રાજકોટના દાણાપીઠમાં વકફ બોર્ડના નામે દુકાન ખાલી કરાવવાનો મામલો સામે આવ્યો હતો. ગઈકાલે મોડી રાત્રે પોલીસ દ્વારા વેપારીઓને દુકાન પરત સોંપવામાં આવી હતી. દુકાનમાંથી બહાર ફેંકવામાં આવેલ તમામ માલ સામાન ફરી દુકાનમાં મૂકવામાં આવ્યો હતો. ગત મંગળવારે વકફ બોર્ડના નામે કેટલાક તત્વોએ દુકાનના તાળા તોડી સામાન બહાર ફેંક્યો હતો. સમગ્ર ઘટના મામલે પાંચ જેટલા શખ્સો વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી હતી. ગઈકાલે ખાલી કરવામાં આવેલ દુકાન વેપારીઓને પરત સોંપવામાં આવી છે.
આ હાલમાં તો અમને કબજો સોંપી દીધો છે, સામાન અંદર રાખી દીધો છે. એકત્રીસ તારીખે આ લોકોએ ઓચિંતાનું આવી તાળું તોડવા મંડી માંડ્યા અને બધો સામાન બહાર ફેંકી દીધો. રૂબરૂ એમની પાસે જતાં એવું કીધેલું કે વકફ બોર્ડનો ઓર્ડર અમારી પાસે દુકાનનો કબજો લેવાનો છે, એટલે અમે કબજો લઈ લઈએ. એ લોકોએ એનું તાળું મારી દીધેલું. ત્યાર પછી અમે એ ડિવિઝનમાં ફરિયાદ નોંધાવી. ગઈકાલે અમે સીપી સાહેબને મળ્યા અને ગઈકાલે સાંજે રાતના અમને કબજો સાહેબે પાછું અપાવી. ના, હાલમાં તો કોઈ નથી. હવે તો વકીલની સલાહ લઈને અમે આગળ વધશું. ત્રણ દુકાનો હતી. મારી દુકાનમાં બી મંડપ સર્વિસનો સામાન હતો, બાજુમાં હસુભાઈની દુકાન છે, એમની ફાઇલો ને બધું હતું, બાજુમાં ગેરેજ છે, એમનો ગેરેજનો સામાન હતો.
ચોક્કસ જે ઘટના સમગ્ર જે બની હતી પરમ દિવસેની રાત્રે, એટલે કે મંગળવારની રાત્રે છે તે કેટલાક ઇસમો છે તે આવ્યા, વકફ બોર્ડના નામે જે દુકાનો હતી, ત્રણ જેટલી દુકાનો છે, આ દુકાનોને ખાલી છે તે કરાવી હતી. રાતોરાત તાળા તોડી અને આ દુકાનો છે તે ખાલી કરાવવામાં આવી હતી. મહત્વનું હતું છે કે જે વેપારીઓ છે કે છેલ્લા સિત્તેર વર્ષથી છે તે અહીં આ દુકાન છે તે ભાડે ચલાવી રહ્યા છે. કોઈપણ પ્રકારની નોટિસ કે કોઈપણ પ્રકારની અગાઉની જાણ કર્યા વગર જ સીધા જે કેટલાક ઈસમો આવ્યા અને આ દુકાન છે તેના તાળા તોડી અને સામાન, સમગ્ર સામાન હતો દુકાનનો, તેને રસ્તા ઉપર ફેંકી દેવામાં આવ્યો હતો. સમગ્ર મામલે જે વેપારીઓ છે તેને એ ડિવિઝન પોલીસ ચોકીની અંદર ફરિયાદ નોંધાવી હતી. પાંચ જેટલા ઈસમો વિરુદ્ધ છે આ તે ફરિયાદ નોંધાઈ હતી. ખાસ કરીને જે વકફ બોર્ડની આ જગ્યા છે અને સિત્તેર વર્ષથી વેપારીઓ છે તે અહીં જે છે તે વેપાર કરતા હતા, ભાડું ભરતા હતા, છતાં પણ દુકાનો ખાલી કરવામાં આવી હતી. પાંચ વિરુદ્ધ ફરિયાદ દાખલ થતા ગત મોડી રાત્રે હવે પોલીસે દરમિયાનગીરી કરી હતી અને આ તમામ દુકાનનો સામાન છે તે વેપારીઓને પરત આપવામાં આવ્યો હતો. સામાન તરત દુકાનો પરત આપવામાં આવી છે. સામાન તમામ સામાન છે તેને દુકાનની અંદર ગત મોડી રાત્રે છે તે પાછો મુકાવવામાં આવ્યો હતો. મહત્વનું છે કે આજ સવારે જ crime branch D C P Parthrajsinh Gohil છે તે ઘટના સ્થળ ઉપર પહોંચ્યા હતા. ઘટના સ્થળ ઉપર પહોંચી અને તેમણે પણ વેપારીઓ સાથે છે તે જે કહી શકાય કે વાતચીત કરી હતી. ગઈકાલે દાણાપીઠના વેપારીઓ છે તે સાથે સાથે હિન્દુ સંગઠનના આગેવાનો છે તે D C P zone two Jagdish Bangarwa છે તેમની સાથે મુલાકાત કરવા માટે પહોંચ્યા હતા. તેમણે એ પણ ફરિયાદ હતી કરી હતી કે આ સામાન ખાલી કરાવવામાં આવ્યો છે, પરંતુ સાથે સાથે છેલ્લા ઘણા સમયથી દાણાપીઠની અંદર કેટલાક ઈસમો દ્વારા છે તે કેટલાક લોકો છે તે દાદાગીરી કરી રહ્યા હોય તેવી પણ ફરિયાદ છે તે કરવામાં આવી હતી. જેને પગલે હવે રાજકોટ પોલીસ છે તે એક્શન મોડમાં આવી હતી, કડક કામગીરી છે તે કરી રહી હતી. મહત્વનું છે કે ગત મોડી રાત્રે છે તે ત્રણ જેટલા જે કહી શકાય કે દુકાનો ખાલી કરવામાં આવી હતી. તમામ દુકાનોને દુકાનો પરત છે તે વેપારીઓને કરવામાં આવી છે. ખાસ કરીને પોલીસે સાથે રહી પોલીસ દરમિયાનગીરી કરી અને પોલીસે સાથે રાખી અને આ તમામ દુકાનો છે તે વેપારીઓને હાલ પરત છે તે કરી દેવામાં આવી છે. ચોક્કસ ગઈકાલે જ ધારાસભ્ય દર્શિતા શાહ છે તે પોલીસ કમિશનર કચેરી ખાતે રજૂઆત માટે પહોંચ્યા હતા. અગાઉ પણ દર્શિતા શાહ દ્વારા એટલે કે ધારાસભ્ય દ્વારા છે તે જે કહી શકાય કે અનેક રજૂઆત કરવામાં આવી છે. ખાસ કરીને અશાંત ધારાને લઈ પણ જે ધારાસભ્ય દ્વારા રજૂઆત કરવામાં આવી છે અને ગઈકાલે હવે આ જે સમગ્ર મામલો સામે આવ્યો કે વકફ બોર્ડના કેટલાક આગેવાનો પહોંચ્યા હતા અને તેના દ્વારા આ દુકાનો, વેપારીઓની દુકાનો ખાલી કરાવવામાં આવી, એટલે ચોક્કસથી આ તમામ મુદ્દત બાબતને લઈ ધારાસભ્ય દ્વારા પણ જે છે તે પોલીસ કમિશનરને રજૂઆત કરવામાં આવી હતી અને ખાસ કરીને ધારાસભ્યએ પણ કાલે gujaratnews સાથે વાત કરતા તેણે આ સમગ્ર ઘટનાને છે તે વખોડી કાઢી હતી.